જેમ દશરથ રાજા એક ધોળો વાળ જોઈ ગયા, શ્રવણ સમીપ ભયે એક સીત કેસા, મનહુ જરઠપનું અસ ઉપદેશા. શ્રવણ સમીપ, કાન પાસે, શ્રવણ સમીપ ભયે એક સીત કેસા, એક ધોળો વાળ થયો, મનહુ જરઠપનું અસ ઉપદેશા, કે વૃદ્ધાવસ્થા આવી ગઈ, હવે રામને રાજગાદી સોંપી દેવી જોઈએ, ગિયર બદલો, હવે સત્તાનું હસ્તાંતરણ કરો. શાસ્ત્ર શીખવાડશે. સદવાંચન કે સત્શાસ્ત્રનું વાંચન એ ક્લચનું પણ કામ કરશે, વિન્ડ સ્ક્રીનનું કામ કરશે, આગળનું પણ બતાવશે અને રિયર સ્ક્રીન બની અને પાછળનું પણ બતાવશે, બંને કામ કરશે. તો આવા સત્શાસ્ત્રોનું વાંચન આપણે કરવું જોઈએ, ગ્રંથોનું પઠન કરવું જોઈએ. મોટે ભાગે શાસ્ત્ર પઠન મોટી ઉંમરના લોકો થોડુંક વાંચતા હોય, જે નવરા પડે એ વાંચે એવું આપણે માનીએ છીએ. જેને કંઈ કામ ધંધો ના હોય એ સાહિત્ય વાંચે, શાસ્ત્રો વાંચે, એવું નથી. પેલા ગામડામાં પેલા મોટી ઉંમરના બહેનો ભેગા થઈને ભાગવત વાંચતા હોય, ભજન કરતા હોય. બાકી રાજકોટમાં તો ભાભાઓ બેઠા બેઠા તીન પત્તી જ રમે છે. આ સોસાયટીઓમાં જોવો ને તો બેઠા બેઠા, હવે તો જન્માષ્ટમી આવે છે, જુગાર રમતા હોય છે બેઠા બેઠા. શાસ્ત્રોના પઠન તો બહુ ઓછા કરે છે. એકાદ કથાકાર કરતા હોય તો વચ્ચે આંટો મારી આવે ને થોડુંક સાંભળી આવે. બાકી પોતે ભાગવત વાંચ્યું હોય, પોતે ભગવદ્ ગીતા આખી વાંચી હોય, પોતે આખું તુલસી રામાયણ વાંચ્યું હોય, પોતે આખું વાલ્મીકી રામાયણ વાંચ્યું હોય, એવા હિન્દુઓ કેટલા હશે? આખું વાલ્મીકી રામાયણ વાંચનારા અને આખું ભાગવત વાંચનારા ભારતમાં હિન્દુઓ કેટલા? ભગવદ્ ગીતાવાળા થોડાક મળી આવશે, પણ આખું ભાગવત વાંચનારા, ભલે ગુજરાતી તો ગુજરાતી એનું ભાષાંતર વાંચનારા, 120 ભાષામાં કુરાનનું ભાષાંતર થયું છે. 120 લેંગ્વેજમાં, 120 લેંગ્વેજમાં કુરાનનું ટ્રાન્સલેશન થયું છે. અને બાઇબલ તો એના કરતાંય વધારે છે, 250 કે 300 ઉપર ભાષાઓમાં બાઇબલનું ભાષાંતર થયું છે. હમણાં હું વાંચતો હતો, એક ભાઈએ 87 વર્ષે કુરાન મોઢે કર્યું. 87 વર્ષે કુરાન આખું મોઢે કર્યું. કેટલાય મુસ્લિમ બાળકો એવા છે જેને કુરાન આખું મોઢે આવડે છે, હદીસ આવડે, કલમા આવડે, આયાતો આવડે, સુરા આવડે, બધા નંબર સાથે બોલી શકે એવા છે. આપણા લાવો ચોપૈયો સાથે બોલે એવા, શ્લોકો બોલે એવા. આપણે શ્લોકો નીકળે, ચોમાસામાં આપણે રોડ પરથી જતા હોય, અને નવી કપડાં પહેરીને, કપડાની જોડી પહેરીને જતા હોય બાઇક પરથી, અને ફોર વ્હીલ વાળો ફૂલ સ્પીડમાં નીકળે પાણીના ખાબોચિયામાંથી, અને એ કેસર જળનો અભિષેક આપણા પર થાય, અને એ સમયે આપણા મોઢામાંથી શું નીકળે? શ્લોકો નીકળે. આમ તરત જ નીકળે. એ પછી મારે નથી બોલવું હું નીકળે, પણ એ ટાઈમે બધું નીકળે જે ભાષામાં કાઢવું હોય એવું. પણ આ શ્લોકોનું પઠન, શ્લોકો મોઢે કરવા, બાઇબલ મોઢે કરે છે લોકો. તો આપણા ધર્મશાસ્ત્રો એ દરેક વયની વ્યક્તિ, નાના નાના બાળકોએ પણ કરવાનો વિષય છે. શા માટે? એને પહેલાં થોડુંક સમજી લઈએ કે શા માટે આ કરવાનું છે. આ સદવાંચન આપણને આપણો પરિચય આપશે. આપણે દુઃખી છીએ એનું કારણ શું છે? વિષય એ છે સદવાંચનથી સુખ શાંતિ. તમને તમારો પરિચય નહીં થાય જ્યાં સુધી સાચો પરિચય, ત્યાં સુધી અસુખ ને અશાંતિ જ રહે. એક ભાઈને નહીં મનમાં ફિટ થઈ ગયું કે હું ઘઉંનો દાણો છું. શું ફિટ થઈ ગયું? હું ઘઉંનો દાણો છું. અમુકના ભાઈઓને ફિટ થઈ જાય કે હું બાઈ છું. આવાય હોય છે, એટલે પછી એ ટ્રાન્સજેન્ડર કરાવે છે, બદલાઈ નાખે. બાઈ જેવા જ હોય. અમુક બાઈઓ એ પાછા ભાઈ જેવા હોય. આ બધું અંદર મનમાં જુદું જુદું ચાલતું હોય, સાયકોલોજીકલ ડિસઓર્ડર થઈ ગયું હોય. તે આમાં આમને પેલા ભાઈને થઈ ગયું હું ઘઉંનો દાણો છું, તે સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ ગયા, એને બેહાડીને બહુ સમજાયા કે ભાઈ સાહેબ તમે 5.5-6 ફૂટના છો ને ઘઉંનો દાણો તો આવડો આવે. ઘઉંનો દાણો રાખીને બતાવ્યો, અડધો કલાક કાઉન્સેલિંગ કર્યું, સમજાયું. પછી કે હવે તમે કોણ છો? તો કે હું માણસ છું. તમે ઘઉંનો દાણો નથી? ના, કે ઘઉંનો દાણો નથી. હવે બહાર જાઓ. તો ગભરાય, કુકડાથી ગભરાય. કુકડા ઘઉં ખાય ને દાણા ખાય કુકડા, તે ગભરાય. એ કે મને કુકડો મારી નાખશે તો. પછી આને કાઉન્સેલિંગ કર્યું એટલે થોડા બળમાં આવી ગયા. બહાર મોકલ્યા અને તરત પાછા આવી ગયા. તો ડૉક્ટર કે શું થયું? એ કે સાહેબ તમે મને તો સમજાઈ દીધું કે હું ઘઉંનો દાણો નથી, પણ કુકડાને કોણ સમજાવશે કે હું ઘઉંનો દાણો નથી? એને તો હું ઘઉં જ દેખાઈશ ને. સાહેબ કે બેસો, હજી ટ્રીટમેન્ટ અધૂરી છે. હા, ટ્રીટમેન્ટ અધૂરી કહેવાય. હા બોલો, તમે તમારી જાતને મૂર્ખ માનો એ તો ગાંડા છો જ, પણ લોકો મને મૂર્ખ માનશે તો એ ગાંડા જ છો. કુકડા જેવું. કુકડો મને ઘઉંનો દાણો સમજે છે તો તમને કોઈ કાળા કે, તમને કોઈ ઠીંગુજી કે, તમને કોઈ કદરૂપા કે, શું કરવા તમારો પરિચય માની લીધો છે? આ આપણે કોણ છીએ? અક્ષરમહમ આપણો પરિચય આ છે, હું અક્ષર છું, હું આત્મા છું, હું બ્રહ્મ છું, મારી કોઈ નાત નથી. એમાંય આપણે શેડ્યુલ ટ્રાઇબમાં જન્મ્યા હોય ને પાછા કોઈક આપણી મશ્કરી કરે તો કે હારું આપણે આવી જ્ઞાતિમાં જન્મ્યા. સત્સંગ દીક્ષા મહંત સ્વામી મહારાજે લખ્યું છે, ન્યૂનાધિક કોઈ નથી, જાત્યા નૈવ મહાન કોપી. જાતિથી કોઈ મહાન નથી, કર્મથી મહાન છે, ધર્મથી મહાન છે. ક્યારે મનમાં ગ્લાની પામવું જ નહીં જાતિને લીધે. એજ્યુકેશનથી એ કોઈ મોટા નથી થઈ જતા, પૈસાથી કોઈ મોટા નથી થઈ જતા. આપણે આત્મા છીએ, આ મનમાં રાખવાનું એટલે ક્યારે અશાંતિ થાય જ નહીં, અસુખ થાય જ નહીં. પેલો સિકંદર બધું જીતીને આવ્યો અને આપણા ભારતના પેલા સાધુ પાસે, દંડામીશ પાસે કે એની પાસે આવ્યા, તો દંડામીશ રસ્તામાં બેઠેલા હતા, એટલે સેનાપતિ પેલા ખસેડવા ગયા તો ખસ્યા જ નહીં એનાથી. એ કે હટ જાઓ, સિકંદર આ રે. કોણ સિકંદર? મેં સિકંદર હું. તું ક્યાંથી બાવો ભારતનો, તું શેનો સિકંદર થઈ ગયો? આ તો સમ્રાટ સિકંદર. કોણ સિકંદર? એ કે સમ્રાટ સિકંદર આ રે. નહીં હટેગા, જા. ના પાડી દીધી. તે સેનાપતિએ જઈને સિકંદર સાહેબને કીધું કે સાહેબ આ તો ના પાડે છે, કોક એવો હઠે ચડ્યો છે ને વચ્ચોવચ બેઠો છે. તે સિકંદર આયા, ઓય મહારાજ હટ જા રાસ્તે સે, નહીં હટેગા, તું મેરે રાસ્તે સે હટ જા, सूरज दादा के और मेरे बीच में तू आ रहा है, धूप आने दे, विटामिन डी मिल रहा है. સિકંદર ને કહી દીધું, બોલો હટી જા તું વચ્ચેથી. સિકંદર કે पहचानता है मुझे, मैं कौन हूं? हाँ वो लुटेरा जो अपने देश में खाने को नहीं मिलता था तो भारत तक चले आया. હારો તો સિકંદર કે શહેનશાહ આ છે કે હારો હું છું? બોલો ગભરામણ જ નહીં કશી. સિકંદર કે તલવાર સે કાટ ડાલુંગા. તો પેલા સાધુ શું કે, ભારત का हर एक साधु हाथ में अपना सिर लिए हुए ही घूमता है, तू क्या मारेगा? રહુ ગણઈ ન તપસાયાતી ન ચેત જયા. જે જડ ભરત બોલે છે ને, આ એ માટીનું ને આ એ માટીનું ને આ એ માટીનું, તું શું મને મારવાનો? આત્મજ્ઞાન થઈ જાય એને ક્યારે એમ નહીં લાગે કે હું કાળો છું ને કાબર ચિત્રો છું ને આ જ્ઞાતિમાં જન્મ્યો છું ને મારા કરતા પેલા રૂપાળા દેખાય છે. આપણી અશાંતિનું કારણ થોડુંક આ છે. આત્મા માનવા માંડો અને ધર્મશાસ્ત્રોના પ્રસંગો સદવાંચનમાંથી આવશે.
તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.